વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ વડોદરામાં બૂટ ચપ્પલના ભાગીદારો વચ્ચે બબાલ થઈ છે. બૂટ ચપ્પલના ધંધામાં ખોટ બાદ બે ભાગીદારો વચ્ચે ઉઘરાણીના મુદ્દે તકરાર થઈ છે. એક ભાગીદારે દુકાનમાં જઈને બીજા ભાગીદારને માર માર્યો છે. ઘટનાને લઈને પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. માત્ર ત્રણ મહિનામાં ખોટ બાદ પાંચ લાખની ઉઘરાણી માટે વિવાદ સર્જાયો છે. હિતેન્દ્ર પરમાર અને પિતા જીવન વિરુદ્ધ હરણી પોલીસમાં ગુનો નોંધાયો છે. બૂટ ચપ્પલના ધંધામાં ખોટ બાદ બે ભાગીદારો વચ્ચે ઉઘરાણીના મુદ્દે તકરાર. એક ભાગીદારે દુકાનમાં જઈ બીજા ભાગીદારને માર માર્યો છે. ઘટનાને લઈને પોલીસ ફરિયાદ દાખલ થઈ. સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે સમગ્ર ઘટનાના, જેમાં ત્રણ મહિનામાં ખોટ બાદ પાંચ લાખની ઉઘરાણી માટે વિવાદ સર્જાયો હતો. હિતેન્દ્ર પરમાર અને તેના પિતા જીવન વિરોધ પિતા જીવન વિરોધ હરણી પોલીસમાં ગુનો દાખલ થયો. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ભાગીદારો વચ્ચે ઉઘરાણીના મુદ્દે તકરાર. બૂટ ચપ્પલના ધંધામાં ખોટ બાદ બે ભાગીદારો વચ્ચે બબાલ. એક ભાગીદારે દુકાનમાં જઈ બીજા ભાગીદારને માર માર્યો.